Tharad ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભારતમાલા યોજના અંતર્ગત કામ કરતી રવિ ઇન્ફ્રા પ્રોજેક્ટ લિમિટેડના સંયુક્ત ઉપક્રમે કાર્યક્રમ કરવામાં આવ્યો. થરાદ ખાતે વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ભારતમાલા યોજના અંતર્ગત કામ કરતી રવિ ઇન્ફ્રા પ્રોજેક્ટ લિમિટેડના સંયુક્ત ઉપક્રમે કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેમાં થરાદ તાલુકા congress સમિતિના પ્રમુખ શ્રી અંબાભાઈ સોલંકી, કંપનીના સિનિયર એન્જિનિયર રાજેશ નાયક અને હાઈવે ઓથોરિટી તરફથી કૃષ્ણા નાયક સહિત કંપની તેમજ હાઈવે ઓથોરિટીનો સ્ટાફ પણ હાજર રહ્યો હતો. એક પેડ માં કે નામના નારા સાથે, જેમાં આશરે લગભગ પાંચસો ઝાડ વાવવામાં આવ્યા હતા. ચોમાસાની સિઝનની શરૂઆત થતાં અને સારો વરસાદ થતાં વધુને વધુ વૃક્ષો વાવવામાં આવે તેવી હાકલ પણ કરવામાં આવી હતી, જેમાં સમગ્ર ભારતમાલા હાઈવેને ગ્રીન કરીને એક થરાદની નવી રોનક મળે એ હેતુથી કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. Diu mirror news, Tharad.
ભારતની રીટની અડી સમાન અત્યારે જે ભારતમાલા પ્રોજેક્ટ થઈ રહ્યો છે, બહુ સરસ કામ થઈ રહ્યું છે. એના અનુસંધાને મા કે નામ વૃક્ષારોપણ કાર્યક્રમમાં આજે હાજરી આપવાનો અવસર પ્રાપ્ત થયો. ખૂબ ખુશી થઈ, કારણ કે પર્યાવરણ છે તો સૃષ્ટિ છે અને સૃષ્ટિ છે તો પર્યાવરણ છે. આ કામને લઈને બહુ જ અમે બધા ખુશ છીએ.